હાય એન્ડ હેલો દોસ્તો, આપણે મંગાવ્યું છે એક ડ્રોન. તો ડ્રોનની આપણે કરવાની છે ઓપનિંગ. તો ચાલો બતાડું કેવું છે. પચીસો રૂપિયાનો આ બધી ડ્રોનની માહિતી આપણે આવી ગયું આપણું ડ્રોન. ચાલો આની કરશે આપણે ઓપનિંગ. જોવો, આવી રીતના પેકિંગ આવે. આ એનું સ્પેશિયલ વાઉચર આપણે અને પર્સ કહેવાય. તો ચાલો બતાડું. તો કંઈક આવી રીતના ખુલે. આ આવી ગયું આ ડ્રોન કેવો છે. અહીંથી પછી આપણે મોબાઈલ આવે. જો અહીંથી મોબાઈલ સેટ કરવાનો આવે, જેવડો મોબાઈલની સાઈઝ એવડું પછી ખેંચી એમ નીકળે. આ એનું ચાયપું એ બધી કોર ફેરવવાનું, ઉપર નીચે જે બાજુ લઈ જાઓ એ બાજુ. જુઓ, મેન વસ્તુ આપણે આ ડ્રોન જોવો જી. અને આપણે ભાઈબંધ આવે ત્યારે ખોલીએ. આવી રીતના જ ખુલે છે. ખુલ્યું તો ખરા. જોવો, કંઈક આવું આપણું ડ્રોન છે. ઓ my God, જોવો. અને આ એની બેટરી છે, જોઈ શકો છો. બે બેટરી એમાં લખી હતી, એટલે એક તો આની અંદર છે અને એક આવડી આ બહાર રહી. આ એનો મેન કેમેરો આવી રહ્યો. જો અહીંથી લાઇટું થાય છે, આપણે ચાલુ કરશે એટલે. અને એક કેમેરો આ નીચે છે, જોઈ શકો છો. એટલે આપણે હવે બહાર જઈને ઉડાડીને તૈયારી પાછી સેલ. તો ચાલો આમાં નાખીને જોવી કેવી રીતના થાય છે ચાલુ. પેલો સેલ આ બાજુ, બીજો સેલ આ બાજુ, ત્રીજો સેલ આ બાજુ. થઈ ગયો હવે આપણું કામ તમામ. હવે પાછો હતો બોલી મારી દઈ, એટલે કાંઈ ઉપાધિ નહીં. વસ્તુ પાખડીઓ વધારાની આ છે, એનું ચાર્જિંગ કરવાનું. જોવો, એની પાખડીઓ આવતી છે તો આપણને ખબર નહીં, જોવું પડશે.
મારો દીકરો પાખડીયો નો
આ એનો આપણે આમાં સ્કેન કર્યા એટલે આપણે બધી એની આપણને વસ્તુ મળી જશે, કઈ રીતે કરવું બધું.
અંદર આપણે મોબાઈલ ફિટ કરશે એટલે આવી રીતના આવી જશે. પછી એને એક એપ ડાઉનલોડ કરવી પડશે. આ રહ્યો એપ, ઓપરેશન મેશનલ કંઈક લખ્યું હોય ઇંગ્લિશ, બીજું કંઈક કાગળિયો હે. આ એનો રિમોટ કંટ્રોલ આપણે કઈ રીતે ચલાવવાનું શું કાંઈ બધું આ રહ્યો. અહીંયા ફોન આવશે, મેં તમને કીધું હતું એ મુજબ. આપણે જ્યારે આ ચાલુ કરીએ એટલે આ બે ઉપરની દંડી રાખી દેવાની, એટલે એનું ટાવર પકડાય, ક્યાં લગી આમ જાય એ બધું છે. આ એરિયા જો આપણે જોયું હતું એ જ બધું છે. આમાં એકમાં ફેરવું, અહીંથી સાઈડ ચાલુ કરવાની. જોયું, આ થઈ ગયો આપણો ડ્રોન ચાલુ. અને અહીંથી આ ડ્રોનને હવે આપણે સાઈડ દબાવીએ એટલે એ ચાલુ થઈ જાય. કેમ બેટરી નથી? ઓ અચ્છા, જો આવી રીતના પહેલી વાર આપણે આવે ને ખોલી નાખવાનું. આપણને એમ થાય બટકી ગયા, પણ એવું નથી. આ એ બંધ હતું એટલે જો આ એની બેટરી છે, આ એનું આપણે ચાર્જ કરવાનું બટન જોઈ શકો તો. આને પછી આપણે આવ્યું તેમ પાછું ઉપયોગ કરી દેવાનું. એટલે હવે સ્વિચ બટન આ લાઇટ થાય, જો થઈ, આપણું ડ્રોન થઈ ગયું ચાલુ. ઉડાડવું એ હમણાં મોબાઈલમાં વિડીયો જોઈ લે, પછી કંઈક કરી ત્યાં લગી આપણે વિડીયો જોતા રહીજો, ખૂબ મજા આવશે ટ્રાયલ કરવાને આપણે. તો ચાલો મળીએ વિડીયોમાં આગળ, ત્યાં લગી જોતા રહીજો, આવશે ખૂબ મજા.